નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સાળંગપુર ખાતે ગુજરાત રાજપૂત સંકલન સમિતિ દ્વારા આયોજિત બારમું વાર્ષિક સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્યની તમામ રાજપૂત સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા તથા ગુજરાત રાજ્યના રાજપૂત સંગઠનોના સંકલન સમિતિના મુખ્ય વરિષ્ઠ આગેવાન શ્રી રામજુબા જાડેજા તથા સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓના આગેવાનો, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, દક્ષિણ ગુજરાત શ્રી રાજપૂત કરણી સેનાના પ્રમુખ દેસાઈની ઉપસ્થિતિમાં દક્ષિણ ગુજરાતના શ્રી રાજપૂત કરણી સેનાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગુજરાત રાજ્યના ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિના સમારોહમાં હાજરી આપી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
મૂળ ગુણ છે, ક્ષત્રિયોના જે મૂળ ગુણ છે, ક્ષત્રિયોની જે અસ્મિતા છે, ક્ષત્રિયોના સંસ્કાર છે, એની સાથે બાંધછોડ ક્ષત્રિયો આજે પણ નહીં કરે એવું આપણે પ્રસ્થાપિત કરી શક્યા. સાચી વાત છે?
ધીરે ધીરે બધા સંકલ્પ સમિતિ અને બધા અમે જોડાણા અને બધા ભેગા રહીને કામ ચાલુ કર્યું. પછી આપણું અહીંયા આંદોલન પતી ગયું, ચૂંટણી પતી ગઈ, મતદાન પતી ગયું, તોય શ્રી રાજપૂત કરણી સેના મહિપાલસિંહ ગામે ગામ, રાજ્ય રાજ્ય, હરેક રાજ્યમાં ફરી અને યુપી અને રાજસ્થાનમાં રિઝલ્ટ લાયા કરણી સેના કે ત્યાં ત્યાં કરી બતાવ્યું રિઝલ્ટ. આપણે ખાલી વાતનું હોવા કર્યું પણ ત્યાં રિઝલ્ટ રિઝલ્ટ લાયા. એટલે આ કરણી સેનાનું કામ છે. અને આજે મને જેમ તકલીફ છે એમ મહિપાલસિંહને પણ તકલીફ છે. ત્યાં એમને કામ ધંધા બંધ કરાયા છે, મારા કામ ધંધા બંધ કરાયા છે. અને આજે મેં પોતે આ કહેવું નહીં પણ અત્યારે કહું છું, મેં પોતે ખુદ મારી ગવર્મેન્ટ નોકરી મેં મૂકી દીધી છે આ આંદોલન લીધે. એટલે
મહિલા દિવસ હતો એટલે બધા જ રાજપૂતાણીઓને હું વંદન કરું છું કે રાજપૂત ધરોહરને ટકાવવા માટે વિશ્વમાં જો અજોડ કોઈ વર્ગ હોય એ તે પહેલો રાજપૂતાણી છે અને રાજપૂત સમાજને ટકાવવામાં પણ એમનો મહત્વનો હિસ્સો છે. પરિવારનું કેન્દ્ર પણ રાજપૂત.
જે સ્નેહમિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે અમારી શ્રી રાજપૂત કરણી સેના છે એ રાષ્ટ્રીય લેવલની સેના છે અને જ્યાં પણ સારું કામ થતું હોય ત્યાં જઈને ઊભી રહે છે. એટલે આ સારો એક કાર્યક્રમ સ્નેહમિલનનો રાખ્યો છે, તો એમાં અમે આવ્યા છીએ અને શું શું કાર્ય થવાનું છે એનો આગળ ચર્ચા થશે.